નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ sigotarshadnaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક તમને રિયલ આ શ્રીફળનો મંત્રનો કેવી રીતે મંત્રથી આ શ્રીફળ ફરે છે, કેવી રીતે આ મંત્રથી આપણે માતાજીને પૂછવું કેવી રીતે પૂછી શકીએ છીએ અને આ શ્રીફળ પર કેવી રીતે માણસને બેસાડી ફેરવી શકીએ છીએ, કેવી રીતે હા અથવા ના, એના માટે તમને આ શ્રીફળનો આ મંત્ર તો તમને બીજા વિડીયોમાં આપીશ, પણ આ તમને રિયલ કરીને બતાવીશ અને વિધિ બતાવીશ કેવી રીતે કરવાનું અને કેવી રીતે નહીં કરવાનું. મિત્રો, આ શ્રીફળ છે. આ શ્રીફળની અંદર આ શ્રીફળને આપણે પહેલાં છોલી દેવાનું છે. છોલી દેવાનું, આમ શ્રીફળને ગમે છોટી ઉતારી દેવાની છે. આ છોટી ઉતારી દઉં હું તમને રિયલ કરીને બતાવું છું કે આ છોટી ઉતારી દેવાની પહેલી શ્રીફળની. આ છોટી ઉતાર્યા પછી આ શ્રીફળ ઉપર 3 વાર મંત્ર ભણવાનો છે. મંત્ર બોલી અને 3 વાર અને 3 વાર ફૂંક મારવાની, બે એકસ્ટ્રા ફૂંક મારવાની છે મંત્ર બોલીને. અને બે અગરબત્તી લઈ અને બે અગરબત્તી મંત્ર બોલી અને મંત્રને કેવી રીતે આપણે કરવાનું. આ શ્રીફળ છોલી નાખ્યું છે. આ શ્રીફળ છોલી અને હવે આ શ્રીફળ ઉપર આપણે બે અગરબત્તી કરવાની છે. આ બે અગરબત્તી કરી, આ બે અગરબત્તી કરી અને માતાજીનું મંત્ર બોલવાનું છે. એ મંત્ર તમને હું બીજા વિડીયોમાં આપીશ, પણ તમને રિયલ કરીને બતાવું છું. આ એક બે અગરબત્તી માતાજીનું નામ કરી અને કર્યું. આ શ્રીફળ છોલી નાખ્યું. આ છોટી આપણે બાજુ મેકી દીધી, બરોબર. હવે આ માતાજીની છરી છે કે આપણે હવે આ અગરબત્તી કરી છે. આ શ્રીફળ છે. આ શ્રીફળ ઉપર આપણે મંત્ર 3 વાર ભરવાનું છે, બરોબર. મંત્ર હું તમને બીજા વિડીયોમાં આપીશ. આ વિડીયો બહુ મોટો થઈ જશે. આ તમને વિધિ અને બધી તે આ રિયલ તમને બતાવો છું. આ મંત્ર આપણે 3 વાર ભણવાનું છે. એક વાર મંત્ર બોલીને એક વાર ફૂંક મારવાની, વળી બીજી વાર મંત્ર બોલવાની, બીજી વાર મારી, હવે ત્રીજી વાર આપણે મંત્ર બોલી ત્રીજી વાર ફૂંક મારવાની છે. આ 3 વાર મંત્ર બોલ્યા, 3 વાર આપણે ફૂંક મારી, અગરબત્તી ફેરવી, અગરબત્તી લગાવી દેવાની છે. અગરબત્તી લગાવી દીધી, માતાજીનું નામ લઈ, બરોબર. પછી હવે એમને બે વાર મંત્ર બોલી બે એકસ્ટ્રા ફૂંક મારવાની. આપણે આ મંત્ર બોલવા બે વાર ફૂંક મારી છે. હવે આ મંત્ર બોલી અને આપણે કોઈ બી કોઈને દેવ દુઃખ હોય, કોઈને શું હોય, કોઈને પ્રેત હોય, બાધા હોય, કોઈને કોઈ કબલી હોય, ગમે તે વસ્તુ હોય, એના માટે હા અથવા નાનું આપણે જ્યારે શ્રીફળ પર માણસ બેસાડશું, કોઈ બી માણસ તમે બેસાડો, સ્ત્રી સિવાય પુરુષને કોઈ બી બેસાડો, બરોબર. અને આના પર તમારે જે પૂછવું હોય એ પૂછી શકશો કે આપ લો. અને આ મંત્રની અંદર આપણે દાખલા તરીકે હવે આ મંત્ર બોલ્યા છે, મંત્ર બોલી અને આપણે આ જે અહીંયા મૂક્યું છે, બરોબર, અહીંયા મૂકી અને હવે આની અંદર હું રિયલ માથે બેસીને શ્રીફળ કેમ પામે છે એ તમને બતાવીશ, બરોબર. અને માથે માણસ બેસે એટલે પહેલાં પ્રથમ તો પગે લાગવાનું છે. પગે લાગી ભગવાન શિવનું નામ લેવાનું, શિવનું નામ લઈને માથે બેસવાનું છે. માથે બેસી અને જે આપણે પ્રશ્ન પૂછીએ એ મંત્ર આપણે મનની અંદર બોલવાનું હોય અને આદેશ કરવાનું હોય છે શ્રીફળને કે ભમવા માટે. તો મિત્રો, આ જે શ્રીફળ છે, શ્રીફળ હવે માથે બેસવાનું, માથે બેસે એટલે આપણે શ્રીફળ માથે બેસી માથે મંત્ર બોલવાનું કે આ અથવા ના. જો આ વસ્તુ સાચી હોય તો ડાબી સાઈડ ફરે, ખોટી વસ્તુ હોય તો જમણી સાઈડ પર. તમારે જે પૂછવાનું તે પૂછે, ડાબી કોક જમણી કોક, પણ તમારે તમારી રીતે પૂછવાનું છે કે ડાબી સાઈડ ફરે કે જમણી સાઈડ ફરે. પણ આનું મંત્ર તમને તે હાલની આનો મંત્ર 2 દિવસ પછી હું વિડીયો બનાવીશ. વિડીયોની અંદર તમને મંત્ર લખીને આપીશ અને બોલીને આપીશ અને વિધિ પણ કહીશ. અને વિધિ તો આ રીતે જ છે, બરાબર? તો વળી હું વિધિ પણ તમને કહીશ. પણ આ વિડીયોમાં તો જેટલો બને એટલો મિત્રો સપોર્ટ કરજો, શેર કરજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પણ આમાં તમને રિયલ બતાવું છું કે રીતે શ્રીફળ ભમે છે. પહેલું આ શ્રીફળ છે, શ્રીફળ આપણે બેસ્યા, બેસીને માથે પગે લાગવાનું છે. પગે એવું કે હે ભગવાન શિવ શંકર, મા શિકોતરનું નામ લેવાનું છે, બરાબર? આ લઈને માથે બેઠા, એ આપણે બે પગ માથે રાખવાના છે આવી રીતે. એ અને તમારે સાઈડમાં ટેકો રાખવાનો છે મિત્રો. શ્રીફળ આમ બેસી અને હવે તમારે સાઈડમાં એક આંગળીનો ખાલી ટેકો રાખવાનો છે. હવે આપણે પૂછીએ કે મારે કોઈ બી વસ્તુ હોય કે કોઈ બી ફલાણા મિત્રને કે આ દેવ દુઃખ છે કે પ્રેત છે કે પૂર્વજની તકલીફ છે, તો આપણે એમ કહેવાનું છે કે આને પૂર્વજની તકલીફ હોય, એક મારા મિત્ર છે એને જો પૂર્વજની તકલીફ હોય તો જમણી સાઈડ ફરે અને ના હોય તો ડાબી સાઈડ ફરે. તો હવે મિત્રો એને હવે શું છે એ આપણે માતાજી કહે છે. હવે આ માથે બેઠા એટલે આપણે બોલવાનું છે આદેશ, માતાજીનો આદેશ બોલવાનો છે અને ભગવાન શિવનો આદેશ બોલવાનો. મંત્ર હું બોલું છું ને આદેશ બોલું છું. આદેશ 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 આદેશ. આવી રીતે મિત્રો આ જમણી સાઈડ ફરે છે મિત્રો. આવી રીતે તમારે પૂછવાનું છે અને આવી રીતે ભમશે. આ જોરથી ભમશે, જેમ તમે મંત્ર બોલશો એમ જોરથી ભમશે. આદેશ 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 આદેશ. આવી રીતે તમારે સાઈડમાં ટેકો રાખો, તમે પડો નહીં એના માટે મિત્રો. આદેશ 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 આદેશ, જોરથી ભમ. આદેશ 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 આદેશ. આવી મિત્રો આપણે જોરથી ટેકો ના રાખીએ તો પડી જવાય, પણ જોરથી ટેકો આવી રીતે મિત્રો શ્રીફળ ભમશે. અને આવી રીતે મિત્રો આપણે આ રિયલ છે, રિયલ કરી અને બતાવવા. મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, સિકોતર સાધનામાં લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો અમારી ચેનલને સપોર્ટ કરજો. અને મિત્રો બીજો વિડીયોમાં બનાવીશ, આવા લાઈવ વિડીયોમાં ઘણા બતાવીશ તમને મંત્ર વિધિના શીખવા માટે. તો મિત્રો નમસ્કાર, અમારી ચેનલ સિકોતર સાધનાને લાઇક કરજો, શેર કરજો. 2 દિવસ પછી હું મંત્રનો તમને વિડીયો આપીશ. નમસ્કાર મિત્રો.